ટાઈમ પર જ હાલ છે. હું હે ભાગો ભાઈ, જલ્દી એલા, જલ્દી ભાઈ ગયા. હું થયું એલા? હું તો એટલે હજી ઉડે માથે, આમ જો હજી માથે માખી ઉડે. હે ભાઈ તું જલ્દી ભાઈ, ભાઈ જલ્દી, હજી માથે ઉડે. જલ્દી ભાઈ, અહીંયા કઈ દે સોજાડી દે જલ્દી, પાછળ એમાં જલ્દી. ઓહ બસ બસ બસ, ઉભો રે ઉભો રે હવે. તો મિત્રો આ લાકડી તો મળી, મેં સેફટી માટે લાકડી ગોતી તો માખીઓ પાછળ પડી ગઈ. મધુરી પણ મિત્રો હજી ઉપર માખી ઉડે જ છે, જોઈ લ્યો તમે. પણ માખીઓ કાંઈ કરતી નથી, વાંધો નથી. થોડી ઘણી માખીઓ છે પણ સાદી માખીઓ મને દેખાય. વાતો મિત્રો મધ હતું, પાછળ પડી ગયું મધ. અને મિત્રો ભાગતા ભાગતા આવ્યો ને પાણી ગોતતા હતા ને મેં તો પાણી જો આ રહ્યો ખાડો ભર્યો છે, પાણી હાલો જ અહીંયા પીવા લાયક હોય તો પી. આમ જો ખોટી આ સેફટી માટે મળી આ જો ભાંગી ગઈ આવી ખોટી હાલે. મિત્રો આ પાણી જો ખાડો ભર્યો સાદું એવું. આ પાણી મિત્રો પીવા લાયક દેખાતું નથી, જોઈ લ્યો તમે. ડોરું પાણી છે મટમેલું, જો આવું ખરાબ પાણી છે. આ પાણી પીવા લાયક લાગતું નથી. આવું પાણી પીએ ને તો અમુકના બીમાર પડીશું, નહીં પડતા ને. એક તો ચોમાસું છે, બીમાર પડીશું. હવે આગળ શું કરવું ને એ તમને આગળ છે ને વિડીયો બન્યા રહેજો. વિડીયો મજા આવતી હોય ને તો વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આગળ હવે છે ને શું કરવું નહીં આપણે જોઈ છીએ, કારણ કે 12 અવર તો આ જંગલની અંદર ગાડી બહુ અઘરી પડી જાય અને હજી એક માત્ર ને માત્ર 2 કલાક પણ નથી નીકળી મિત્રો. તો આગળ શું કરવું એ જોઈએ હવે. મિત્રો પાછળની 1 કલાકથી અમે જંગલમાં એમને રખડી જ છીએ અને અહીંયા હવે જોઈ છીએ તો મિત્રો જો ફોન જોન ટ્રાય કરી તો ફોનમાં ટાવર પણ નથી આવતો, તમે જોઈ શકો છો ફોનમાં ટાવર પણ નથી આવતો. આ બાજુ ઉપર લેતો સાઈડ દેખાતું નથી જેમાં. જો મિત્રો ટાવર પણ હજી ફોનમાં નથી આવતો. અને જો ટાઈમ કેટલો થયો, 11:02 થઈ છે અને ટાવર બતાવે તો ટાવર પણ નથી આવતો મિત્રો, જોઈ લ્યો. જો અહીં તમને દેખાતું છે ટાવરમાં ના પાડી દીધી, ટાવર પણ નથી આવતો. તો અહીંયા કંઈ નેટે યુઝ કરી ના શકી. અને મિત્રો હજી આગળ જોઈ છે કઈ ટાઈમ જાહે કે નહીં જાય, શું થાય. મિત્રો ચેલેન્જ લેતા તો લેવાઈ ગયો છે, હવે આગળ શું કરવું ને એ જોઈ. અને મિત્રો પાણીની પણ કઈ સુવિધા નથી, પાણી તમને ખાડો બતાવી પીવા લાયક તો પાણી હતું નહીં. હવે આગળ આમ કંઈક અંદર જાહું ડીપમાં જંગલની અંદર, ત્યાં જોવું પાણી મળે નથી મળતું. નકર છેલ્લે જો આ ભાઈ અહીંયા ભેંસું ચાલે છે જંગલની અંદર, એની પાસે હાટે લઈ લેવું પાણી, મેળ નહીં આવે ને કહે તો, કારણ કે બહાર અંદર પાણી 12 અવર પાણી અંદર પાણી વગર જંગલની અંદર રહેવું ને બહુ મુશ્કેલ થઈ પડે. તો છેલ્લા કેટલાય કલાક છે અમે આવીને અહીંયા છીએ જંગલની અંદર. અને અત્યારે અમે ફિલહાલ ને અત્યારે ધાર અહીંયા છે ને ડુંગર જેવું છે, જોઈ લ્યો તમે. અહીંયા આવીને ઊભા છીએ. અને મિત્રો આપણે એક તો કેમેરોની આપણે મોબાઈલમાં વિડીયો શૂટ કરી છે, એની વોટરપ્રૂફ છે ને એની બીક હતી ને એ જ થયું. જો પાછળ તમને વરસાદ દેખાય છે અને હજી કાંઈ ટાઈમ થયો નથી. આપણે 10:43 ચાલુ કર્યો હતો નથી, અત્યારે કદાચ બે અઢી જેવો ટાઈમ થાય છે. તમને જો બતાવું મોબાઈલમાં, જો 2:37 થાય છે.
જોઈ લ્યો ટાઈમ 2:37 થઈ રહ્યો છે ટાઈમ, અને વરસાદ જેવો માહોલ છે મિત્રો. જો વરસાદ આવે નહીં ને તો સારું કહેવાય. બાકી છેલ્લા 2 દિવસ તો વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે. અને મિત્રો હજી કાંઈ ખાધું નથી, કાંઈ પીધું નથી, કઈ ક્યારના અમે એટલી કલાક ત્યાં અહીંયા જંગલ માટા મારી છે. જોઈ લ્યો તમે, આવું છે મિત્રો, જોઈ લ્યો. જો વરસાદ આવશે નહીં તો આપણે ચેલેન્જ કન્ટિન્યુ કરવાના છે. તો મિત્રો પણ વરસાદ આવશે ને તો આપણો ચેલેન્જ કન્ટિન્યુ થઈ નહીં શકે, બરાબર? જો વરસાદ આવે ને પવન, તમે કેમેરામાં, મારી પાસે માઇક નથી એટલે કેમેરામાં મારો અવાજ ઓછો, પવનનો અવાજ જાજો આવતો હોય છે, તમને અંદાજ આવી જાય. પવન બહુ ઠંડો આવે મિત્રો, એટલે વરસાદ આગળ ગમે ત્યાં ચાલુ જ છે. પાછળ તમે જો કેવું આમ વાદળા થઈ ગયા છે, કાળું થઈ ગયું છે બધું માહોલ, અને વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે સવાર કરતા. સવારમાં તો હજી થોડી થોડી ગરમી થતી હતી. અને જોઈ લ્યો આ વરસાદ આવે છે આ સાઈડ મિત્રો, કાંઈ નથી. જો વરસાદ આમથી જ આવે છે પાછળની સાઈડ, જોઈ લ્યો વરસાદ આમથી જ આવે છે. હવે અમે જોઈએ છીએ આ ચેલેન્જને વરસાદ નહીં આવે ને તો ચેલેન્જ આગળ કન્ટિન્યુ થશે. બાકી વરસાદ આવી ગયો ને તો મિત્રો આ ચેલેન્જ ના આપણે અટકાવવો જોઈએ. તો એવું થાય, આપણે ઈચ્છા તો નથી આપણે ચેલેન્જને અટકાવવાની, પણ વરસાદ આવશે તો આપણે ફરજિયાત આ ચેનલને અટકાવવા એને થોભી દેવો જોઈએ. તો મિત્રો વરસાદ આવે એવું ફાઇનલ છે, કારણ કે પવન ઉપડી ગયો છે અને અમારું ગામ હજી અહીંથી બહુ છેટું છે, તો વરસાદને લીધે અમારે અહીંથી હજી ઘરે પહોંચવાનું રહે ને. તો આપણે એક કામ કરીએ હવે, કારણ કે છાંટા એવા ધીરે ધીરે ચાલુ થઈ ગયા છે, છાંટા એવા ધીરે ધીરે આવે, પવન એકદમ ઠંડો આવે છે, તો ઠંડો પવન આવે. તો મિત્રો હવે આ ચેલેન્જ આપણે અહીંયા છે ને અટકાવી દઈએ. અને હવે અમારે હજી ગામ હજી બહુ છેટું અહીંથી, તમારે ગામ સાઈડ જવાનું રહે તો અમે બે જ જણા છીએ, પાછા અહીંયા કોઈ હેલ્પ કરવા માટે કોઈ આવશે નહીં. પાછા એક તો જંગલની અંદર સીમમાં છે ગામની બહાર. તો આ ચેનલને અહીંયા જ આવી અટકાવી દઈએ. અને વિડીયોમાં તમને મજા આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? તો મળીએ એક નવા વિડીયોની અંદર. અને મિત્રો નેક્સ્ટ ચેનલ આપણે કરશું ને તો એને ફાઇનલી કમ્પ્લીટ કરવાનો ટ્રાય પૂરેપૂરી કરશું, બરાબર? તો લાઈક કરી દેજો. બાય મિત્રો. તો હવે ફાઇનલી વરસાદ ધીરો પડી ગયો છે અને વરસાદ બહુ જોરદાર આવ્યો. તો જો આ રસ્તામાં તમે પાણી જોઈ શકો છો, આમ જો આ ફોર વ્હીલ પણ ઊભી રહી ગઈ છે. અને હવે આપણે હમણાં ગામમાં પહોંચી જાવ, રોડ હવે નજીક જ છે. આપણે મિત્રો મંદિર હલવાઈ ગયા હતા, મંદિર હતું સારું, નકર પલરી ગયા હતા. આપણો ફોન જા થાય. તો જો રસ્તામાં પાણી છે, કારણ કે આપણો ફોન બહુ વોટરપ્રૂફ નથી, બરાબર? જોઈ શકો છો વરસાદ ધીરો પડી ગયો છે અને આસમાન આવું ખુલી ગયું છે. હવે આપણો ચેલેન્જ જ્યાં ગાડી એક તો લપસે છે મિત્રો, આમાં જોજે પડી નહીં.
આ ઓલા જો લપસાઈ ગયો.
તો મિત્રો આજનો ચેલેન્જ તો થયો નહીં, નેક્સ્ટ ચેલેન્જ હશે તો કમ્પ્લીટ લેવું તો મારો કમ્પ્લીટ લેજો, બરાબર? બાય.